તો આ ચોખાના લોટના ઢોકળા છે.
આ ઢોકળાનો આથો આવી રીતે બનાવી નાખ્યો.
હા, કેવું મસ્તીનું હાવ પોસું અને ખમણ જેવું છે, લાગે ને ખમણ જેવા, કેવા મસ્તીના છે. રામ રામ ને સીતારામ, જય માતાજી. બધાને કેમ છે? જો અત્યારે સાંજે વિડીયો ચાલુ કર્યો છે, સ્પેશિયલ રેસીપીનો પાછો વિડીયો લઈને આવી છીએ. જો કોઈ દી ખાધો નહીં હોય ને એવી રેસીપી લઈને આવ્યા છીએ હો. તો મારા મમ્મીની હેતલની જો અહીંયા જા
રામ રામ ને સીતારામ, જય માતાજી.
કે માં સીતારામ તો કહીજો માં.
સીતારામ બધાને કેમ છે, મજામાં?
બસ બધા મજામાં જ ત્યાં અને તમારી નવી નવી રેસીપી લાવે એમ જોતા જાય. તો હું બનાવવાના છીએ આજે આપણે, તેમ કહી દો. હાલો,
ઢોકળા બનાવવાના છે ઈ.
હા, તો ઢોકળા બનાવવાના છીએ. અને ઢોકળા પાસે ક્યાંના બનાવવાના ખબર છે મિત્રો? ચોખાના લોટના. કોઈ દી નહીં ખાધા હોય, લાઈલોન ઢોકળા બનાવવાના છે અને ચોખાના લોટના, અને મસ્ત મજાના થાય કામાં, બહુ મસ્ત થાય અને ખાટા મીઠા થાય.
હા, બહુ મસ્ત થાય.
તમે હેતલ ખાધા કોઈ દી?
હા, મેં તો ખાધા હો, મસ્ત થાય.
હા, તો અમે ઘણી વાર અવારનવાર બનાવતા જ હોઈએ.
હા.
તો આજ મમ્મી બનાવે છે, ઢોકળા ખાવાની ઈચ્છા થઈ હતી ને એટલે ચોખાનો લોટ બોટ દળી નાખ્યો છે. તો હવે હાલો પહેલા તમને બધું બતાવી. તો હાલો કરવા મળો આપણે તૈયારી ચાલુ ઢોકળા બનાવવાની. તો કઈ રીતે બનાવવાના હોય પાછા કહેતા રહીજો, એટલે જેને કોઈને શીખવું હોય ને તો એ સારું પડે, આપણો વિડીયો જોઈ ને એટલે આવડી જાય, બરોબર?
હા હા
તો બાના હાથના ઢોકળા કેવા બને ને કઈ રીતે બને છે, હાલો માં કહેજો પાછા હું હું નાખો છું હોય.
હા.
તો જો આ બધી તૈયારી ચાલુ છે. કોરા ખાવા હોય તો મરચું નાખી દેવાનું હારું હાર કામાં, અને આપણે વઘારીને કરવાના કોરા
ના, વઘારીને જ કરવા, પણ થોડુંક તો નાખવું જોઈએ ને, હાવ મોળા ન હાર લાગે.
છે.
જવા ધાણા જીરું નાખવું,
હા, અને આ હળદર
આ થોડીક હળદર, આ થોડુંક મરચું નાખવું પડે,
લાલ નહીં થઈ જાય
લાલ બહુ ન થાય.
નહીં,
આ મીઠું નાખવું પડે.
સ્વાદ પ્રમાણે મીઠું. અને એમાં જો આ પાછો કેનો લોટ છે માં?
હમ હમ ચોખાનું
આ ચોખાનો લોટ છે. અને હવે આમાં મેન વસ્તુ એક નાખવાની હોય કામાં, હા સાસ.
સાસ સાસ નાખવાની હોય,
તો હળદર નાખી દીધી ને હવે સાસ અને ખારો, એટલે એના હિસાબે ફૂલે કામાં.
ખારો. હા
આજે હાથો બને છે આ. પછી આના બાફા મેકવાના દસ પંદર મિનિટ કામાં.
હા,
જેટલો ખારો નાખો ને એટલે તમારે ફૂલે અને એટલે પોસા થાય. ખમણ કેવા હોય, જેવા ખમણ હોય ને એ રીતે પોસા થાય. તો જો માં નાખે છે સાસ ને બનાવે છે હાથો તૈયાર કરે છે.
ગાંઠું ગાંઠું ન રહેવી જોઈએ ગામાં.
હા.
કઈ રીતે બને અત્યાર સુધીમાં એમ તો ફાવે જ છે, પણ કઈ રીતે હાથે હાથો બનાવવાનો હોય ને એ થોડુંક વધારે શીખવું પડે, કેમ કે એના કારણે છે ને જે છે ને એ હાથામાં જ છે ગામાં.
હા,
એટલે તો જો અત્યારે આવો હાથો થયો છે, હજી પોસો કરવાનો કેટલો જ રાખવાનો?
બસ એટલો જ રાખવાનો.
એટલો જ રાખવાનો એમ ને.
હમ.
મસ્ત મજાનો આથો.
મસ્ત મજાનો હાથો થઈ ગયો છે. અને આને હવે પાછા બાફા મેકવાનો છે.
હમ. આ ઢોકળાનો આથો આવી રીતે બનાવી નાખ્યો,
હા હા, જો હાથો થઈ ગયો છે તૈયાર.
તૈયાર થઈ ગયો. હવે ઢોકળા મેકી દેવાના.
હા, હવે એને બાફા મેકી દેવું ઢોકળા ડીશમાં ભરી.
હમ. હમ.
એટલે જેમ આપણે ખમણ કેમ બાફે એ રીતે જ આપણે કરી નાખવાનું. હવે આ છે ચોખાનો લોટ અને ઓલો હોય ચણાનો લોટ ગામાં.
હમ, ચણાનો લોટ.
તો આ ચોખાના લોટના ઢોકળા છે કેવા બને છે તે વિડીયોમાં આગળ જોઈ રહીજો અને મસ્ત મજાના બનશે અને ખાવાની બહુ મજા આવે છે. તમે એકવાર ઘરે ટ્રાય મારજો તો કઈ રીતે બને છે. તો સારું, હાલો હવે આપણે ફટાફટ છે ને સડવા મેકી દેવી. તો અત્યારે મેકે છે મમ્મી પાણી કામાં.
હા,
ઢોકળા બનાવવામાં કેટલી પ્રોસેસ આવે એ. તો મમ્મી અત્યારે જો ડીશ ભરી લીધી છે. અને આ વિડીયો તમને કેવો લાગે એ અમને જરૂર જણાવજો અને પૂરેપૂરો વિડીયો જોઈજો તો કઈ રીતે બાએ ઢોકળા બનાવ્યા છે તો એ ખબર પડે. અને આપણે ખમણનો વિડીયો એ લઈને આવશું. જો તમારી સારો રિસ્પોન્સ રહે અને સારી કોમેન્ટો આવશે તો આપણે જરૂર બનાવીશું.
જો આ ડીશમાં, જો આ ડીશ ફરી વાળે.
હા, જો આ
હવે આના આવી રીતે આમ મેકી દેવાના.
હા અંદર બફાવા મેકી દેવાનું છે હવે, એટલે બફાઈ જાય ને એટલે પછી એને વઘાર કરી નાખવાનો કામાં.
હા, બફાવા. હા, આવી રીતે આમ ઢાંકી દેવાના. હા, આવી રીતે આમ ઢાંકી દેવાનો. દસ દસ મિનિટ જેટલી આ સડવા દેવાની.
હા હા, ત્યાં દસ મિનિટ સડવા ગયો ને એટલે બધું થઈ જાય કમ્પ્લીટ. અને પછી એને વઘારી નાખવાનું હોય.
હમ, તૈયાર થઈ જાય
જો જેને વઘારીને ખાવું હોય તો વઘારી, અને મોળા ખાવો હોય તો મોળા.
બટકા.
આ બધું એ રીતનું હોય, હવે બીજું કાંઈ આવે નહીં. અત્યારે બફાઈ ગયા છે ઢોકળા. તો જો મમ્મી અત્યારે કાઢે છે, ડીશ કાઢી નાખી છે ને હવે એમાંથી બટકા પાડીને કાઢે ગામાં.
જો કેવો મસ્ત અમારી મમ્મીએ ઢોકળા બનાવ્યા છે. આજ ખાવાની તાણ પડવાની
થઈ ખાવાની મજા આવી જવાની છે.
અને તાણે પડશે.
હા, તાણી પડશે ને એ. હા, પણ અત્યારે તો શું છે કે ઉતાવળ હતી ને એટલે થોડાક બનાવ્યા, બહુ ઝાઝા નથી બનાવ્યા. તો હાલો મમ્મી, હવે તમે કટિંગ કરીને બટકા કાઢી નાખો. તો મારા મમ્મી જો અત્યારે કટિંગ કરે છે અને કાઢે છે. તો જો ઢોકળા, આ અમારા ઢોકળા. અને હવે તો તમારો રિસ્પોન્સ સારો છે ને તો અમારે ખમણ હોય બનાવવા છે. કાંઈ કોઈ દી બનાવ્યા નથી પણ બનાવવા છે કામાં.
હા,
આપણે ખમણ બનાવ્યા કોઈ દી? જો કેવા મસ્તીના ઢોકળા છે.
જો આવા ઢોકળા.
ખમણના બટકા હોય ને ભાઈ, એવા બટકા મારા મમ્મીએ અત્યારે બનાવ્યા છે મસ્તીના. અને એક જાતનું ખમણ હતી. આમ જુઓ, આ ઢોકળું છે, ગરમા ગરમ છે. અને આમ જો સ્મોજ એટલે બહુ આપણને બહુ બોલતા ભાઈ અમને ન આવડે, પણ આમ કેવું મસ્તીનું હાવ પોસું અને ખમણ જેવું છે અને મસ્તીનું બનાવ્યા છે. તો એ જેવાને પાછા વઘારશે એટલે ખમણ જેવા લાગશે.
જો હું સાખી લઉં.
હે, તું શીખશો? હા, તો શીખી લ્યો.
મસ્ત. હા,
મસ્ત છે ને? આને તો શું છે, બાફ્યા આપણે બાફ્યા વગરના હું વઘાર કર્યા વગરના ખાવા હોય ને તોય ખાઈએ. કે જો એટલા છે અમારે તો અત્યારે ઢોકળા, કઈ ઝાઝા નથી, નાના નાના બટકા કરી નાખશે.
વઘાર વઘાર કરવો છે ને,
હા, વઘાર કરવો છે.
આયા જુઓ,
ચાલુ કરી દઉં.
હા, કરી દો.
આયા જુઓ દોસ્તો.
હા, જો અમારા ભાઈ રમે છે અને હવે હેતલ વઘારે છે. મમ્મી ખમણ વાળા બાફી વાળા અને હવે હેતલ વઘારે છે. અને આ શું છે ખબર, આપણે ઓલા ખમણ માથે તેલ માથે નાખ્યું ને એમ નહીં, આને અંદર નાખી દીધા એટલે શું છે કે વધારે હરખા વ્યવસ્થિત ઓલા થાય. અને ઝાઝા હોય ને ઓલા હોય ને તો આપણે એ રીતે કરવાનું. સમજો, હેતલ વઘારે છે.
હા, મારે તો આવું જ વઘારવાનું, આમ જ વઘારવાનું.
હા, આને થોડીક મોરસ નાખી દે. મોરસની સાવણી નાખો ને તો ખમણ જેવા થઈ જાય.
અમે આપતો, અમે આપતો, અમે આપને
થોડીક મોરસ નાખી દે ને માથે એટલે થઈ જાય રેડી.
મસ્ત મજાના ઢોકળા.
હા, જો આ ઢોકળા અમારા તૈયાર.
હા, તૈયાર.
જો કેવા થઈ ગયા ઢોકળા, જો લાગે ને ખમણ જેવા. ખમણ ને પાછા પાડી દે એવા હો. અને જો આપણી પાસે મોળું છે તો મસ્તીના થઈ ગયા છે ખમણ જેવા. ખમણ ને પાછા પાડી દે ભાઈ.
જો થઈ ગયા હો, બંધ કરી દીધું.
થઈ ગયું ને કમ્પ્લેટ? જો આપણા બની ગયા છે અત્યારે ઢોકળા તૈયાર.
દાદા રમતા લેતો હતા. મારા પપ્પા તો રમતા નહીં
તો જો અત્યારે અમારા ઢોકળા થઈ ગયા છે તૈયાર.
કહેતો હતો ને.
આ વઘાર કર્યો ને એટલે તો કેવા મસ્તીના છે.
કોથમરી લાવ્યા છે?
હા, પણ એ ઘરમાં પડી હવે.
કાંઈ વાંધો.
જો થઈ ગયા છે આપણા મસ્તીના ઢોકળા તૈયાર. અને કોણ કોણ શાખે છે પેલા એ શાખો તો. જો મારી મમ્મી એક લે છે ને એક હેતલ લે છે.
મસ્ત.
કેવા બન્યા વા?
બહુ મસ્ત બન્યો.
બહુ મસ્ત બન્યા ને, જોરદાર જ હોય, એમાં કાંઈ ન ઘટે.
હમ.
ગરમ હશે હો ભાઈ, ધ્યાન રાખજે. તો મસ્ત મજાના થઈ ગયા છે. તો હવે પેલા મેં થંભીલ પાડી લેવી અને પછી પાછા આગળ મળવી. તો જો હવે બધા હવાના કામમાં પાછા લાગી ગયા. મને જરા ખાલી જવા દો. બધા હવાના કામમાં લાગી ગયા છે અને હવે આપણે શાકવાનું છે ઢોકળા. કેમ કે બધા શાક્યા છે, આપણે શાક્યા નથી. જે કાચું શાક્યું હતું પણ અંકલ કઈ પાછું હોવા છે સડેલું કઈ બનાવ્યું, વઘાર કરેલું કઈ શાક્યું નહોતું, પણ શાકી લેવી. માઇન્ડ બોલિંગ મસ્ત બન્યા છે, જોરદાર બન્યા છે. કાંઈ બીટુ બેન કેવા બન્યા બધું?
હેલો બન્યા.
સારા બન્યા ને?
હમ.
ખમણની પાછા પડી ને બહુ જોરદાર બન્યા છે, મસ્તીના બન્યા છે. તો હારું હાલો મિત્રો, હવે આ વિડીયો અહીં સુધી રાખજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને
આયા દવા. આયા દવા.
ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો મિત્રો. તો હારું હાલો, હવે નવા વિડીયોમાં નવા વ્લોગમાં ફરી પાછા મળીશું.
તાવ આવો.
ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે.
તાવ આવો. તાવ આવો.